હેલો એવરીવન, હું Kinjal jasani સ્વાગત કરું છું મારા કિચનમાં. હમણાં મારે હજાર સબસ્ક્રાઈબર થઈ ગયા, એટલે કે હજાર વ્યક્તિ મને ઓળખે છે. આ તો મને બહુ જ ખુશી આપે એવી વાત છે અને થવી જ જોઈએ. કેમ? હા, તો આ ખુશીમાં એક નવી રેસીપી લઈને આવી છું. મારા ફ્રીઝમાં બ્રોકોલી હતી અને મને કહેતી હતી મારી તો કંઈ નવી રેસીપી બનાવું, તો થયું ચલો બ્રોકોલીની રેસીપી બનાવી લઈએ. તો આ બ્રોકોલીની નવી રેસીપી બનાવવા માટે તૈયાર છો ને તમે લોકો? ચલો તો બનાવીએ. જોતાં જ મોઢામાં પાણી આવી જાય તેવા બ્રોકોલીના પિઝા બનાવવાનું ચાલુ કરીએ. તો પાણી ગરમ કરવા મૂકી દઈશું અને તેમાં નાખીશું મીઠું. ત્યારબાદ તેમાં નાખીશું બ્રોકોલી અને ચારથી પાંચ મિનિટ માટે રાખીશું. બ્રોકોલી બફાઈ ગઈ છે એટલે તેને એક મિક્સર જારમાં લઈને તેને ક્રશ કરી લઈશું. હવે એક વાસણમાં ક્રશ કરેલી બ્રોકોલી લઈ લઈએ. હવે તેમાં નાખીશું ઘઉંનો લોટ. ત્યારબાદ તેમાં નાખીશું italian seasoning, chilli flakes અને સ્વાદ પ્રમાણે મીઠું. હવે આ બધું મિક્સ કરી લઈએ. લોટ થોડો ઢીલો રાખીશું અને જરૂર લાગે તો તેમાં થોડું પાણી ઉમેરીશું. તો તૈયાર થઈ ગયો છે લોટ. હવે એક પેન લઈ લઈએ, તેમાં નાખીશું તેલ. હવે બ્રોકોલીનો જે લોટ છે તે મૂકીને હાથથી ફેલાવી દેવાનો છે અને તેની જાડાઈ રાખીશું ભાખરી જે આપણે બનાવીએ તેટલી.
થોડું તેલ નાખી દઈએ અને એક સાઈડ બરાબર શેકાવા દઈશું. હવે તેને પલટાવી લઈએ અને જે શેકાયેલી સાઈડ છે તેના પર લાલ, પીળા અને લીલા કેપ્સિકમ નાખીશું અને નાખીશું ટમેટાં. ડુંગળી પણ નાખી શકાય છે. ત્યારબાદ નાખીશું cheese. હવે તેને ઢાંકી દઈશું અને ચારથી પાંચ મિનિટ માટે લો ફ્લેમ પર રાખીશું. ચારથી પાંચ મિનિટ બાદ જોઈ શકાય છે ચીઝ મેલ્ટ થઈ ગયું છે અને બ્રોકોલીના પિઝા તૈયાર થઈ ગયા છે. મારી આ રેસીપી તમને કેવી લાગી તે મને જરૂરથી જણાવજો અને જો તમે ફર્સ્ટ ટાઈમ મારી ચેનલ વિઝિટ કરી છે તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો.